ન્યા ન્યા વરાળી તો જોરદાર આપણા બરોબર નહીં થઈ હો. આ વિજ્ઞાન જેવી વરાળી થઈ બસ તો. ને અમારે તો આ મકા ભૂંડળો આવી આવીને બધું પાડી ગયા આવીને મારે જોવું પડશે સારું છે મકા સારું. વાહ હા ને પોના બધા બધું ઉગી ગયું જોજે ને. આ મજૂરે કોઈ ગમના નહીં, આ પેલું પક્કું કોઈ કોમ કરતું નહીં મારા શેતામાં. આ પોણી એ બરોબર વાળી નહીં લાગતું રાતનું, એવું ને એવું છે. હા લ્યા ને આ મકા કેવું કર્યું છે, ભૂંડળો આવી આવીને કોઈ હોય રાખવાનું હોય નહીં. મારે તો શું કરવાનું હવે તો આ દવા છોટવી પડશે, ત્યાં ભૂંડરા ભૂંડરા બધા મરી જાહે. દવા છોટવા દે મને હારી. વરિયાળી તો સારી થી રાખવા જ પડશે. આ પેલા klanji ને કહેવું પડશે મજૂરો ચોકથી લાવી આલે. હમ અને આ માં તો બધું બહુ બધું નુકસાન થયું. હું તો આમ જો કરોડોનું કરોડોનું બધું પાણી ભરી ગયું મારે તો. લે એવું કરવાનું મારે. એના કરતી પેલાના સારું થયું હોય લાગે, એને જ લાગે ભૂંડડા મોકલ્યા હે હોય કન. મારે તો મને મંગાણી નાખ્યું. હવે એ કોઈ કામનું નહીં કરવાનું. આનું તો બહુ બધું નુકસાન કરી દીધું. ને જોવું ખરા ભૂંડડા છે દેખાતો તો નહીં ને આટલામાં. તારા અંદર હંચોણાય હોય કહેવાય ને હોય તો સારું. દેખાતો નહીં. હવડે તો ભૂની ના આવે લાગતું નહીં. હવડે ભૂંડ આવતું હોય એમ તો
હા.
શું દેખું હું તો નહીં. લે લે લે, આ તો klanji નું ભૂંડ છે. લે અને klanji નું ભૂત
ઓ કાકા, તમે કોણ પેલા એમ કેજો
એટલે તું મને ઓળખતા જ આ ખેતરનો માલિક છું ને, તને નહીં ખબર પડતી? અને આવી આ બધું તે જ કર્યું ને આ બધું.
મને તો ખબર. ના ના, આ તો ખાલી હું એક દાડા લેવા આવ્યો.
એક દસ ચમ આવ્યો તું હોય કન
આ તો મારા કાકાને ખાવા માટે લેવા આવ્યો.
ચમ તારા કાકાને ખાવા માટે?
તમને ના ખવાય?
એ klanji આ તારા જેવું જ છે ને. શું બોલે એટલે તું શું હોય?
તમને મારા કાકા નોમ નીકળવાનું હોય ને માર ખાવા વરાગજો.
તું બોલે એટલે તું હેઠ તારા કાકા બાજુ હેઠ.
ભણા, તો સવારની બોની થઈ નહીં, કોઈ બકરોય મળ્યો નહીં.
તાર કાલ મજા આવી નહીં?
એ નહીં
હવે મને કાપવો તેમ
એટલે કાલ મજા આવી હતી. કાલ 5000 પેલા ભાઈને પકડ્યા ને તે 5000.
તો બી હેડના આગળ જઈને એ તો આપણે કોઈ ને કોઈ તો આપણે મળી આવશે.
એ તો ગમે કોક ના કોક થઈ જાય, ચમકાર રસ્તો એવો થઈ જ જા
અહીંયા ને અહીંયા કોઈ ને કોઈ તો મળી આવશે.
કોઈ ને કોઈ. અને આપણે તો કેવું કરું,
પૈસા નહીં મળે તો આ મોબાઈલ બોબાઈલ પડાવી લઉં તેમ. પણ આ આજે બોણી કર્યા વગર ઘરે જવું નહીં, નકર તો તારી મમ્મી મને મારી નાખશે ઘેર જયો તો.
હવ મોબાઈલ વેચી મારશું, લોક તો તોડાઈ દેવું આપણે. ઓવા ખાવાય નહીં હાલતી મમ્મી. ઓવા ખબર
એટલે ભણા પેલો કાકો આવી ગયો.
હાલો કાકા
હા બોલો ભાઈ.
કાકા
બોલો, શાંતિ?
કોઈ શાંતિ યાર, કોઈ શાંતિ ને બધું નુકસાન નુકસાન છે યાર અમારે.
ચમ શું થયું?
ત્યાં વરિયાણી યાર ભૂંડો એ બધું બગાડી નાખ્યું યાર, શું કરવાનું?
ઓ કાકા,
એ હું થયું લે, આ છોકરાનું થયું તમારે?
પોણી બોણી નહીં ભણા, એ તો ભણાના હું આપણે હે ને એના માટે મારી પાસે વાપરી મારવાની છે.
ના ઓય અલે પણ મારે તો ના મારે યાર, બીજા મારું કે યાર હું શું પડ્યા હું બધા.
તો કાકા આવું ના બોલો, આવું કદી આપણે હે ને.
તો તમે અહીંયા હોય કે ના આવી જાઓ ડાયરેક્ટ કોઈ બી રીતે.
પણ આપણે મારા ડોશી ઘેર બીમાર હે, મારા ભણો થોડો બીમાર હે, એટલે કઈ 5-25ની મદદ કરો.
તેમ હું કરું? મારે જ બધું નુકસાન થયું, તમે જુઓ ને ખરા બધું પડી ગયું યાર.
આ એ તો ભગવાન તમને બીજી વખત આવશે, પણ અમારું આટલી વખત તમે કરો તો કાકા હાલો.
મારા બાજુ કોઈ નહીં, પૈસા નહીં યાર. સમજો કે ભાઈ તમે યાર પૈસા નહીં મારા બાજુ.
અરે વાહ
આ કોઈ રૂપિયા નહીં યાર ભાઈ.
કાકા 5 રૂપિયા આલો, 5 રૂપિયા આલો, 5 રૂપિયા,
અને ભાઈ મારા બાજુ પૈસા નહીં યાર, હું કામ
ડોક્ટર આયા
10 રૂપિયા આલો,
અરે કાકા થોડા ઘણા કરી આપો કાકા.
માગું યાર મારા બાજુ? આ કોઈ નહીં મારા બાજુ યાર.
10 રૂપિયા આલો, 10 રૂપિયા.
હું ભિખારી જઈ કે માગો યાર મારા બાજુ.
કાકો વળી માનતો નહીં, કાકાના ઘાટમાં લેવો પડશે હવે.
કાઢો હેડો, કાઢો આપણું વસ્તુ.
કોઈ તો હવા નવા હેને આવી.
કાકા કાકા 2 મિનિટ આ બાજુ આવો ને, તમારું કામ છે.
હા ભાઈ બોલો ભાઈ.
આ બાજુ આવો ને થોડા 2 મિનિટ, તમારું કામ છે. આ શેડો છે બાજુ ભાઈ ખુલે છે.
એ વરિયાળી આપણે થોડી લઈ જઈએ, દવા થાય. વરિયાળી દવા હારી.
એ વરિયાળી એમને એમ નહીં મળો.
ના ના ના,
અલ્યા 100 રૂપિયા લે.
એનું નહીં યાર,
મારું પોણી બોણી પાવો, અમારે તમારું કામ છે.
પોણી પાવ, પોણી પોણી જતા આવો.
હા
કાકા પાછું સાતીમ દુખવા ચડ્યું, સાતીમ દુખવા ચડ્યું, પાછું પોણી મંગાવો કે
અને અહીંયા પાહોય નહીં હોય નહીં મસી હોય પાણી જોઈ હોય પાણી બોર પર જવું
ઓ
પોણી મંગાવો કે આટલું
પડશે.
કાકા, ઓ કાકા, તમે મરવાની વાત ના કરો.
મોટું કાકા છે.
મારા ભોણાને આજ તો ભોણો મારો એક એક ભોણો છે.
એ તો કોઈ નહીં થાય, તમારે ભણા દવાખાને લઈ જાઓ કે પણ તો મારા બાજુ પૈસા નહીં, હું હાલ દઉં.
પણ હાલો ને તમે 5 50, તમારા 15 વીઘા ખેતર છે. હવે આટલું બધું
મારા બાજુમાં
એ ફોન છે, ફોન.
ખેતર ને આપણે તમારા પાસે પૈસા નહીં હોય.
અહીંયા ફોન આ કામી ભાઈ
કાઢો હેડો ત્યાં વસ્તુ.
જો ખાલી યાર ફોન છે.
આ કાકો લાગે હવે હે ને, આ કાકો બહુ હવે સીધી રીતે નહીં માને.
હા મોન છે ને કાકો, પકડો હેડો. બતાવો, ચક્કુ કાઢો,
હા
એ એ
કાકો સીધી રીતે નહીં માને.
ગળા લગાવો, ગળા ગળા લગાવો ડાયરેક્ટ.
એ ના એ ભાઈ
આપી દો મોબાઈલ.
મોબાઈલ લાવો, લાવો, ગીજામ જેટલા હોય એટલા લાવો.
વીટી વીટી લઈ લે, વીટી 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 વીટી,
કઈ ના અમે કગરીએ
કોઈ નહીં ભાઈ.
એનું વીટી લઈ લો.
5-10 રૂપિયા માજે ચાલતા નહીં.
અલ્યા ભાઈ મારા બાજુ કોઈ નહીં યાર, યાર હું કાંઈ ગરીબોને યાર લૂંટો યાર.
ઈ કોઈ નહીં કાકા.
કહું કે મારી ડોસી બીમાર હે, હાલ દો.
લો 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 વેટી હાલ બસ
કાઢો કાઢો,
ભણા ગીજા ફેંક, ગીજા ફેંક, ગીજા.
બસ, હવે મારા બાજુ કોઈ નહીં.
બીજામાં તો કોઈ નહીં, હું પ્યાદી
આ ફેંક ફેંક.
કોઈ નહીં.
એ તો આવા ડોહા ને, આવા ડોહા તો ખાલી એ નામે લાગતા હોય.
પણ મારા બાજુ
આ મોબાઈલ કેટલા નો?
હું તમને
લગભગ 17-18 હજાર નો મોબાઈલ.
મોબાઈલ 17-18 હજાર નો મોબાઈલ.
યાર, હું તમને હારા મોણે તમે યાર આવા નીકળી યાર.
નહીં, ઓમ કાઢો, ઓમ કાઢો, આપણે નીકળી જઈએ.
હેડ હેડ
આવતાના પાછળ પાછળ મોમા
હેડ હેડ હોયથી ફટોફટ, નકર હમણાં કોઈ આવી જાય ને તો તેમ હમણાં લોચા થાય, હમણાં આ મોબાઈલ જતો રહે આપણો.
હેડો હેડો, નકર હોયથી હવે આગળ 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 ચોક બીજો
તેમ અહીં ઘડી હવાની બોણી નથી થઈ, એ તો નેટ નેટ પેલો ડોહો મળી ગયો 15 વીઘા વાળો, એટલે આપણે એટલો મોબાઈલ એ આવ્યો છે.
આગળ ચોક. એ તો કાકા આ બતાવ્યું નતું, જો આ બતાવ્યું નતું, નકર આખી જમીન નો કરી દો.
એ ના ના, આપણે એટલું બધું ના કરાય, સેફ્ટીમાં રાખવાનું એ બધું.
પણ હું કીધું આ તો પણ હું જો માનતો નતો કે ના આલું, પૈસા નહીં, પૈસા નહીં, પૈસા આલે તો આપણે ના કરો જેવું કરો,
હા પાવ કે પૈસા નહીં, પૈસા નહીં ને ભૂંડડા ખાઈ ગયા ને મને ખાઈ ગયા ને આરો કેવી કેવી વાતો કરતો હતો તેમ.
પણ આ બધું આપણે સંભળાવે. કાકા
મોબાઈલ સારું,
18,000 નો 10,000 હાલે તો કોઈ
પણ ભણા આ મોબાઈલ આપણે હું વાપરવા લઈ લઉં મારા માટે,
ના કાકા, તો ખાવાનું હું વાપરશો તો તમે?
મમ્મી માટે.
આ મમ્મી કોઈ નહીં આલો, મમ્મી પછી ખાવાનું કશું ધોન નહીં આલે, મોબાઈલ આખો દાડો જોજો કરશે.
અરે તને બટાકાનું શાક બને બને નહીં હાલતી, જેના તો આવડો મોટો થયો તેમ
તે આખો દાડી રોજ બટાકા જ ખાવાના હોય, પણ રોજ બટાકા ખાવાના હોય.
તાર મમ્મીને એવું બોલાતો હોય.
કોક કોક દાડા નવી નવી જો ભીંડા એ બધું કેટલી મસ્ત મસ્ત સબ્જી છે, તો રોજ બટાકા જ બાફવાના, દાળ ને બટાકા બસ.
હાલ લે, હાલે હમણાં બજારમાં જઈને હાલ દઉં લે. અલ્યા અમે આખી જિંદગી બટાકા જ ખાધ્યા, બટાકા સિવાય અમે કોઈ ખાધું.
પણ હવે રોજ ના ખાવાના હોય. પહેલો હારો રસ્તો બધા હોય નીકળી જતો હોય બેસી ગયું.
પણ ભણા થોડું હાથીને લેવું પડશે હો, તો કે પેલા ડોહાનો મને ભરોસો લાગતો નહીં.
કાકા હારું વાગે ઓ હારું, વાત સાચી હો.
દેવો તાળો હોય ઘડી શાંતિથી તેમ.
આ કાઢ દઉં અને તો હંતા દઉં.
હમણાં ને હમણાં
અરે આ ટોચી દઉં,
હવ એ તો હમણાં કોઈ ને કોઈ તો આવશે જ
એ તો આવશે. અમે આપણે અમે ના મળે તો કોઈ વાંધો નહીં, આ તો દાડો ભરાઈ ગયો.
બકરા એવા. પણ એમ નહીં, મને બોણી નહીં દે ને આપણા હાથ ખર્ચો તો જોઈએ કે નહીં?
એ વાત સાચી હો, બહુ મળે હોત તો અમે ભૂખાઈ જોરદાર લાગી હવે તો.
તો ભાઈ
કેટલા વાગ્યા તો?
હા, તે આપણે હે ને આપણે આગળ જઈને આપણે મસ્ત નાસ્તો કરીએ, દાલ પકવાન ખાઈએ.
હવ હવ ના, દાળ પકવાન નહીં મજા આવી.
આજે તને દાલ પકવાન ખવડાવું, કોઈ દિવસ જિંદગીમાં ખાધો દાલ પકવાન? તારી મમ્મીના હાથના ખાલી બટાકા જ ખાધ્યા તે ખાલી,
તે મમ્મી તાણ એટલે તો આ ગેસ થઈ ગયો પેટમાં.
એટલે તો કહું કે આજે તને હું આપણે દાલ પકવાન ખવડાવું.
ના પણ વાંધો નહીં હવે. અને હવે હું કહું વધારે લાલચ રાખવી નહીં.
હારું કોઈ દેખાતો નહીં.
આ રોડ પર બે નંબરના ધંધા થાય ને, પોલીસવાળા નીકળે એટલે એક બે જણાને ખાલી 200-300 મળે, નીકળી જઈએ આપણે. મોબાઈલ તો આપણે વેચી મારીએ.
ના ના, આવું તો આપણે એવું કરીએ.
મોબાઈલ તો ભાઈબંધ છે આપણા બાજુ, કોન્ટેક્ટ ગણાય.
આમ ને આમ તાર મમ્મીનો ફોન આવી ગયો ઘેરથી કે આપણે ખાવા બનાવીને રાખ્યું, પણ એ તો હે ને એ તો હોજે ખાશું, એ તો હોજે ખાશું.
બરાબર. એમ કે એમ કહી દેજો કે બટાકા બટાકા બનાવવાના ને આવી દેજો કે.
એનું અત્યારે પેટમાં થોડો ઘે થઈ ગયો.
એ વાત યાર. હા રડો તો અત્યારે તો કોઈ દેખાય છે તો ના મોબાઈલ જોઈએ નીકળા કાકા.
એટલે જોઈએ કોઈ ઊભા થઈને તો યાર આપણે એક જણો આ આવી ગયો, એક આવી ગયો.
તો ટેણીયું હશે ને બાજુ કોઈ ટેણીયું હોય ને બાજુ હશે કોઈ
હા હશે હશે હશે, કઈ થોડું ઘણું આવે.
લે ભોણા
હા બોલો બોલો.
ઓમાય ઓમાય ઓમાય, શું નામ તા કાકાનું?
શું થયું? klanji.
અરે તાર કાકા તમે ઓળખીએ છીએ.
klanji. klanji તો લે આપણા ભાઈ બન મોમા પેલા
હા, એ તો
કોણ લે?
પેલો
અમારો,
તમે ક્યાં ગામના એમ તો ખબર.
પપૈયા મુઢો.
એ મારા કાકા નોમ નહીં પાડવાનું.
એ તો અમે એમને કહીએ જ છીએ તો
એમ કે કહેતા
એ તો અમે બચપનથી ને બચપનથી અમે કંગાત મોટા થયા.
તાણા
તાર કાકો પેલો આ આવડી ચડ્ડી પહેરીને ભાગતા અમારો અમે.
બોલશે તાણ અલગ છે,
ના હોય.
તો મેં તો આપડે મેં તો તાર કાકાને રમાડેલા.
સાચી વાત.
અલગ છીએ. klanji કોઈ klanji ખાલી ગામમાં મોટા થઈને ફરી પણ કોઈ સર નહીં.
ના બધું હ.
50%, 50% સર.
ના ના, આપણે એમની ઇજ્જત એમની ઇજ્જત.
તાર ઇજ્જત હ.
પણ હું કોમની, હું કોમની આ બધી ઇજ્જત બગાડીને આવે, ચોરીઓ કરે બધા.
કોણ ચોરી કરે?
આ બધા ચોરીઓ કરે વઢિયાણી ક્ષેત્રો અમને, એડાના ક્ષેત્રો અમને.
એ અડલે કોણ ચોરી કરે લે?
પેલા સંજુભાઈ કીધું તું.
ના ના, klanji જોડે બહુ પૈસા,
એ રે sanjubha મારવાનો આજ તો.
હા,
klanji જોડે બહુ પૈસા. એ તો ને એ તો બતાવતા નહીં.
મોબાઈલ જોરદાર લે.
તો પછી છોકરા જોડે બી કોઈ ને કોઈ તો
બોલે લે.
ચાર્જિંગ નહીં, સ્વિચ ઓફ, Switch off.
હશે જ ને. હા, klanji જોડે બહુ પૈસા તો છોકરા જોડે કોઈ ને કોઈ તો હશે જ ને.
હા, લાઈક આપણે
ના ના હોય લે યાર.
એ ભણા, નાસ્તો બાસ્તો કરાય,
એટલે હવાનું ખાધું નહીં, હવાનું ખાધું નહીં.
કોઈ હદ નહીં યાર મારા બાજુ.
અરે મારે દવા લેવી છે, પેટમાં દુખાય.
હું તમે યાર
અરે મમ્મી રોજ બટાકા ખવડાવે, ગેસ થઈ ગયું, શું કરવાનું?
તમે કોઈ હું કારણ
કોને કહેવાનું? પણ ખાવા પડે તાર શું કરવાનું?
નાસ્તો બાસ્તો તો કરાય.
અભી હાલ તો યાર કોઈ પૈસા જ નહીં ને હું ખવડાવ યાર.
10 રૂપિયા, 10 રૂપિયા, 10.
કોઈ નહીં લે,
લાગે સીધી રીતે નહીં મોનાવે.
કોઈ હદ નહીં લે. પણ હું હાલું યાર. એ આવું લે, આ આવું.
હા,
અલ્યા કોઈને ઓળખતા નહીં, ચિયો કલણજી ચિયો કાળ મૂઢો, અમે કોઈને ઓળખતા
તું આપણે મોને નહીં. હા હા,
એટલે તમે મને હું સમજો તમે ખબર?
નહીં. તું પૈસા લાય.
બોલ
લે બાબા જો બે બંદૂક લે. તું મને સમજી લે.
લે આવું હોટું લઈને આવ્યું હોય ને કે બંદૂક.
બોલ
લે હોટું નહીં લે, બતાવ.
બોલા
બોલ, કાઢીશ કે નહીં?
કોઈ હદ નહીં.
હા, કાઢ
2 રૂપિયા પડે.
યાર આ મોન છે નહીં.
કાઢ.
એ એ ભૂલે લે, માર ખાઈ લે હમણાં.
આપણે જે હોય કાઢ.
2 મિનિટ ભૂલે.
કાઢો મોમાં, જે હોય કાઢ લો.
ઓ બાપ રે,
હાલો કોની કોની હાલો મારો
હા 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 હા
ઓ બાપ બાપ, ભલો આલુ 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 2 મિનિટ ઉપર.
બરાબર.
હા હા, ચાલ, એટલા તો મેલ, એટલા તો મેલ, એટલા તો મેલ.
એ કાકા અરે અરે લો, લે પણ નોટો જ જુઓ.
હા, નીકળ્યા કે ના નીકળ્યા?
50 રૂપિયા હી, 50 રૂપિયા નીકળે.
હા, હેડ હેડ હેડ, પકડ પકડ.
હેટ એ મોબાઈલ લાય, મોબાઈલ મોબાઈલ લઈ
હેડ હેડ
યાર પૈસા લેવાય ને હાલ હમણાં મોઢું મોઢું જતું રે, ખબર પડતી નહીં.
પૈસા જોઈએ તેમ
કાકા 50 રૂપિયા મળ્યા. હજુ 10 રૂપિયા હોત તો બે દાલ પર કોણ ખર્ચો નીકળી નહીં.
તો
હજુ 10 રૂપિયા જુઓ.
જોઈને તાર મોમાન ડેરિંગ.
Complete complete.
અલે આમ તો ધારું તો કોઈ ના છોડું. આ
ચે klanji આપણે ઓળખતા નતા કેમ klanji છોકરો હું કે 50 રૂપિયા મળ્યા કાકા.
તો નહીં મજા આવી.
મજા ના આવી. ટેણી હતું હવે કરીએ. 50 રૂપિયા મળ્યા સારું કહેવાય નહીં? તમને ટેણી આવ્યો તો ટેણીયા પૈસા ના
હા, બેહો અહીંયા બેહો. 50 તો 50 એટલા જોઈ દે એમાં.
એટલા ચોય.
હવે
એક બીજું બકરું આમ મજબૂત મળીએ જ ને
મજબૂત મળી જાય ને મસ્ત, આમ 400 500 હજાર નીકળી જાય ને.
500 હજાર નીકળે ગઈ આમ.
મળવા આયો છું હું શેતરમાં.
અરે ડોશી તને વરિયાળીમાં મળવા આયો ગો મળેસી.
ઓ કાકા, આવો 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 આવો.
હા
કાકા,
બોલો,
કાકા, તમને ચોક જોયેલા પણ ઓળખાતા નહીં તમે. બે બે સાયકલ મેલો
ચોકન જોયેલા?
આ કાકા તો જોઈ જોયા.
સાઈડમાં મેલો.
અમે તો ભાઈ ખેતરવાળા આવીએ.
આવો અહીં ગાડી બેહો, થોડી વાર સોય લે.
બેહવા ટાઈમ નહીં હજુ, મારા ખેતરમાં પાણી વાળા હાલ.
લે પોણી વળાય.
પોણી આખી જિંદગી આવો
કોના હાલ તમારા ગોમના નવા તો નવા નવા જોયા મેં.
આ બાજુ લાગો,
કોઈના જ છે.
ક્યાં ગોમના?
બાજુ લાગો,
ક્યાં બાજુલે ગોમના? બાજુલે ગોમમાં રોજ અમને ના ખબર હોય?
બેહો ને તમે, આપણે ખાલી
બાજુ બેહો બેહો.
ના ના, હું બેઠો નહીં, મારે કોમ હાલ ખેતરમાં.
વાતો કરો છો. અરે બેહો બેહો બેહો, લો
ત્યાં જવાય છે, બેહો
અરે ભાઈ કોમ છે મારે હાલ, શું કે હાલ હું બહુ ખાસ નહીં બોલ્યો તો ચોય.
લો બેહો. અરે બેહો બેહો કાકા, બેહો બેહો. લો.
બેહો બેહો બેહો,
સારું હું હતું કહો, બોલો.
આરામ કરો.
કોઈ નહીં, અમે જઈએ હવે ખેતરમાં.
અરે કાકા, જરૂર પડી.
શેની શું હતું?
કાકા, મમ્મી રોજ બટાકા ખવડાવે, બરાબર ગેસ થઈ ગયો, મારે દવાખાને દવા લેવા જવું.
બરોબર ભાઈ, અમે એવું કરીએ પણ 100 રૂપિયા નહીં કે કશું નહીં
ખાલી 100 રૂપિયા આલો, વધારે નહીં.
અરે અલે એ તો
આપણા જોડે.
કાકા, આમ તો
કાકા કેટલા વીઘા ખેતર? હ
લગભગ 10 વીઘા જેવું હોય જમીન અમારે.
સારું કહેવાય યાર.
પણ હજુ હાલ વરિયાળી વરિયાળી બધું કમ્પ્લીટ કર્યું હજુ ખેતરમાં.
વરિયાળી વાવી તો સારું, હારા મારું.
વરિયાળી લેવડાવી એમ.
પૈસા તો આપણે કોઈ કમી જ નહીં.
ચો તમારે ખેતર?
આ રહી બાજુમાં જ છે. અને હવે હું જઉં તારે, હવે મારે કોમ
બાજુમાં જ છે એમ?
એટલા
છે, એકલો જ છું.
એકલા આયા કે એવું એમ? તો હાલો,
ડોસી નહીં આયા જોડે?
ના ના, ડોશી ખેતરમાં. હા, મેં કીધું હું આવું ગોમડે પેલા જીવ હજુ ડોશી જીવ તો એવું કરવાની વાત કરે તું.
જીવિત દેવ થઈ ગયા.
કાકો લાગે એકલો છે અને પાર્ટી થઈ ગઈ છે અને અહીંયા ગાડી કોઈ હ નહીં, એટલે આ કાકાને સીધી રીતે તો માનતો નહીં.
ના, પેલા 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 પર 100 રૂપિયા માજી ના હાલે ને તો ભાઈ ભમાઈ.
એટલે કાકા, હા તો આપણે હે ને આપણે એવું કર, તું આપણે ધીરે ધીરે 100 રૂપિયા માગી લે.
કાકા, 100 રૂપિયા તાલો.
રૂપિયો નહીં કહું તો હું ખેતરમાં પડે, આપણા જોડે કોઈ નહીં. જો મોબાઈલ એવું છે, બીજું તો કોઈ નહીં મારા જોડે.
50 રૂપિયા લાવો હળો. 50 તો અમે વળ કર્યો હું અમે.
50 રૂપિયા નહીં. નહીં ભાઈ, પૈસા જ નહીં અમારા જોડે, કઈ વાત કરે.
ઉભા રહેજો કાકા. સારું બેહી જઈને તો અકળાઈ જાય પગ નહીં.
કાકા ઊભા, હારું ઊભા થાવ, તમારે ખેતરમાં જવાનું બહુ મોડું થઈ રહ્યું છે ને.
હવે બહુ મોડું થઈ ગયું.
હા
એ
હા હા,
કાઢો હળો, કાઢો હળો. કાકા, મોબાઈલ કાઢ લો, મોબાઈલ કાઢ લો,
આવું આ બધું, આ બધું
ખેતરમાં જવાનું બહુ મોડું
મોબાઈલ કાઢ લો.
આ
થઈ રહ્યું. હા
ઉભા રહો,
તમે ખોટું કરો યાર.
હા, ખેતરમાં જવાનું બહુ મોડું થઈ રહ્યું.
સીધા ફેદો.
પાકીટમાં કોઈ નહીં, પાકીટમાં કોઈ નહીં,
એ ઉભા રહો ને, હાલ હમણાં અલગ કરી
હા
પાકીટમાં કોઈ નહીં,
દઈએ, આખું મોઢું મોઢું અલગ કરી દઈએ.
હા
પાકીટમાં કોઈ નહીં.
હા, બહુ
છોડો લ્યા
ઉભા રહો, ઉભા રહો.
ખેતરમાં જવાનું મોડું થઈ રહ્યું. હા, સીધી રીતે કીધું
ભાઈ, કશું નહીં, કશું નહીં.
પાકીટ કી વાત છે?
કે આપણે જે હોય એ આપી દો કાકા.
પાકીટ ને છે પણ મને કશું નહીં,
પાકીટ કાઢો, પાકીટ કાઢો,
એ
પાકીટમાં કોઈ નહીં.
પાકીટ કાઢો
તો હશે જ.
આ મોબાઈલ આ બધું જે લેવું લઈ લો, પણ મને છોડી દો.
ને સાયકલ બાયકલ ટ્યુબ નો બુબ કાપી નાખે બધું.
તો કે હું આ બધું મારા હજુ ખેતરમાં કોમ.
કાઢો, પાકીટ કાઢો. ખેતરમાં હમણાં મોઢું મોઢું જતું રે.
અલ્યા કાકો, કાકો હજુ મોની નહીં રહ્યો. અરે
કાકા, હમણાં હાલ દઈએ હમણાં.
કાકાને તેમ હમણાં
કાઢ પાકીટ, કાઢ કાઢ પાકીટ, કાઢ ફોન.
મારે સાયકલ લેવી લઈ જાઓ, પણ પાકીટ ના અમારા ડોશી બધા બધા અમારે ફોટા બોટા આવી એટલે તમે
કાકા,
જા હેટ હેટ, મારો ડોહારો મોને જ નહીં.
યાર લોચો કરો.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
આ સાયકલ, સાયકલ મળી ગઈ, સાયકલ, સાયકલ મળી ગઈ કાકા. આવતા રહો પાછા. સાયકલ મળી ગઈ, વાંધો નહીં. સાયકલ લેવા તો આવશે તો જ.
લે
ચલો આપણે સાયકલ લઈને ઉપર હેડો.
રાખ. મારો દિવસ ડોહો માનતો જ નતો, માનતો જ નતો. મોબાઈલ આલીને જોયો મને.
કમ કરી સાયકલ ને બારોબાર આલી દે કોકને.
હા, આઈફોન.
બરાબર. આમ તો 20-25 હજારનો આર્યો જૂનો લાગે, પણ આ તો
અલ્યા તારી અમે પાસપોર્ટ નહીં.
પાસપોર્ટ નહીં તો કોમ થઈ ગયું.
ના નહીં, લોક બોક નહીં, અભ્યાસ રાખતા જોડે.
ચાલ તો કીધા બે મોબાઈલ થયા, પણ આરા કેસ મળતા નહીં.
આ અરે હવાના કોનું મોઢું જોઈને આયા, બોણી નહીં થતી ખાલી વધાર.
જો સાયકલ તો સાઈડમાં મિલ દો.
સાયકલ અભ્યાસ લઈને સાઈડમાં મેલ દે, પછી આપણે જઈએ ભાઈ સીધા સીધા દાલ પકવાન વાળા તો ગાડી અહીં મેં કીધે.
એટલે યાર પૈસા મળ્યા તો 100 રૂપિયા જેવું મળી તો સારું હતું. મોબાઈલ તો બે મળે.
કાકો હારો મોને નહીં બનો. કાકો એકનો બે ના થયો. કાકા પાસે પૈસા તો હતા, ઢગલો હતા.
કાકા હવે એક્ટિંગ જે કરી ખબર? હવે એક્ટિંગ જે કરીએ, આમ જોણ હું બીમાર હોય ને આમ ઊંઘી ગયો હોય ને તો કાલ તમારે મદદ માગવાની.
હા
આ ચક્કુ હું લાવો ના લેતા આમ દે, બરાબર દેખાય જ નહીં.
હા
હેડો જઈ જાઓ. લાવી લાવો હું
કાકા થોડી આ જો ને, આ મારે આપણે ભોણાને અચાનક આપણે કોઈ થઈ ગયું અને આપણે બીમાર થઈ ગયો, બેહોશ થઈને પડ્યો.
શું થયું?
આપણે થોડી ઘણી કઈ આપણે મદદ કરો ને કાકા.
શું થયું?
અચાનક જ આપણે બે ફોન થઈ ગયો છે. ભોણા, એ ભોણા,
શું થયું લે? એ છોકરા,
એ ભોણા, ભોણા, એને મગજમાં તાવ બી ગયો કાકા.
ફોન કરું હું એમ્બ્યુલન્સને. એ એ ડોક્ટરને ફોન કરું હું.
કાકા હવે આને મારે દવાખાને જ લઈ જવું પડશે. તમારી પાસે જે આપણો 500,000 પડ્યા હોય એ હાલો ને કાકા.
મારે તો ખાતામાં પૈસા પડે, હું ખુલ્લા પૈસા લઈને નહીં ભણતો.
કાકા આપણે હશે જો ને થોડું ઘણું ભાઈ, આપણે 500,000માં ભણો.
નહીં, એક રૂપિયો નહીં. મારે બીડી પીવા રૂપિયો નહીં.
આ જો મારા ભોણાને કેટલો તાવ હોય એવું જો
તે તમે યાર ડોક્ટરને ફોન કરો, પછી તો તમારે ઘેર જઈને પછી તમે પૈસા લેજો.
જોયા, આ જો જો આપણે ભોણાને કેટલો બધો તાવ ચડ્યો, એમ મારે એને દવાખાને લઈને જવું હોય.
મારા બાજુમાં યાર એક રૂપિયો નહીં.
મારી પાસે આપણે સાધન બાધન કશું નહીં, એટલે હું આપણે દવાખાને કેવી રીતે આપણે આને લઈ જાઉં?
મારા બાઇક છે, હાલો લઈ લો બાઇક પર, ઉઠાડો થોડું કઈને તે આવા લઈ લો.
ભોણા કાકો તો મોનવા તૈયાર નહીં.
હવે હું તારે હું બાઇકને સેલ મારું.
શાંતિથી બાઈક પર બેસી જાઉં.
હા ચલો,
તું ચક્કુ લેવું નહીં.
ના એ તો મારી પાસે છે. ચલો
ચલો ચલો બેસજો.
તારું યાર તમે બે ગયા.
કાકા, અમને ખાલી અહીંયા દવાખાનું બી આપણે તમે લઈ જાઓ.
બે ગયા. આવો આજે આગળ આવો. બે ગયા.
એ ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
એ એ એ એ
આ સાઈડમાં દબાય, આ બાજુ સાઈડમાં દબાય, સાઈડમાં દબાય, દબાય સાઈડમાં.
સાઈડમાં દબા, સાઈડમાં દબા, સાઈડમાં દબા.
આ તમે તો શું કરો યાર?
મને તો દવાખાને લઈ જાય એટલે તારા જ દવાખાને જવાનું.
ચાવી લાવો,
હા,
એ કોણ તમે?
ચાવી લાવો.
ઉધર ઉધર. હા,
momo bhono ઓળખતા નહીં? હજી નોમ નહીં વાપર્યું.
આ હોવા.
નામની.
momo bhono નોમ નહીં વાપર્યું.
હા, હોબળી તમે બે
હા, અહીંયા ગાડી અમારું આ રોડ પર અમારું નામ નહીં સાંભળ્યું છે?
હા, અમે બે પોતે. લા ચશ્મા વસમા કાઢો, બધું ના લાગે તમને.
એ હોબળી પણ મને ખબર તમે.
ચશ્મા કાઢો,
એ હાલ દો મને.
આ પોલીસ સ્ટેશનના આપણે વોન્ટેડ બોર્ડ પર અમારા ફોટા લાગેલા.
મોટા લાગેલા, ઓળખતા નહીં. હું
હવે એ જોયા તો ખરા.
જોયા તો
પેપરમાં રોજ અમારા
મને જવા દો.
ભાઈ ઓળખી ના ગયા.
ફોટા આવે, રોજ ટીવીમાં આવે.
આ બાઈક લઈ જાઓ પણ મને જવા દો. મારા બાજુ રૂપિયો નહીં,
આપણે જે હોય ને એ એ કાઢવાનું કર.
કાઢો કાઢો મોબાઈલ,
મારા બાજુ
ભણા
પાકીટ જે હોય કાઢો.
કશું નહીં.
ભણા ચેક કર,
ખાલી મોબાઈલ.
ચેક કર આપણે.
મોબાઈલ લાવો.
માં ડોશીનો, માં ડોશી મને મારી નાખશે. માં ખાવાની આલે ડોશી.
એટલે અમારે ડોસી, અમાર મમ્મી, અમાર આપણા મમ્મી માટે લઈ લઈએ.
અલ્યા તારી ડોસી,
અરે મમ્મી માટે રાખી કઈ મોબાઈલ કર વેચવા.
આ તો માં ડોશી માં રોટલો નહીં આલે ઘેર.
લે એ
એ રહેવા દો કા, એ રહેવા દો.
તારા વાળી ડોસીના રોટલા હું ખાવા?
કઈને બોલતો ને એટલે કાટ
હા,
કાટ જે હોય.
કશું નહીં, રૂપિયો નહીં લાવ્યો હું તો.
ત્યાં ગાડી હોટલમાં ખાવા જજે રોજ ઢાબા પર.
આરી કોક સ કાકા, કાકા કાટ કાટ
તારે
કશું નહીં લઉં.
કાકા, ચક્કુ ગળા લગાવજો, નકની કાઢ.
આ તો ઠેલી અટવણું લેવા જતો હતો.
આરે
તો આટાણાના પૈસા તો હશે જ, આટાણાના પૈસા તો હશે જ.
અરે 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 50 રૂપિયા જેવું છે, 50 રૂપિયા જેવું છે.
નહીં, એ તો મારે
કાટ કાટ કાટ
હેડ કાઢ જલ્દી.
કશું નહીં. આ તો ખાલી રૂમાલ,
હેડ
કાટ ને પહેરાઈ દઈએ.
રૂમાલ. અરે છોડી દો મને, છોડી.
કાકા
ભણા બેહી જા. હેડ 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 હેડ, જલ્દી ફટાફટ જલ્દી.
એ કાકા કાકા ઉભા રહો.
એ ઉભા રહો. તમે મને ઓળખો? હું કોણ છું?
હા, ઓળખાણમાં ના આયા.
કોણ છો તમે? હા,
આ વચ્ચે કોણ છું?
લે કાકા,
પોલીસ વાળો ઇન્સ્પેક્ટર રાહુલ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હું ભૂલ થઈ ગઈ?
એ તો આપણા
તમે આ દાડા દીવા માણસો લૂંટો.
તે પણ કાકા તમે આવા કપડા ચમ પહેરે?
એ તો મમ્મી બીમાર છે એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
આ તો પેલી ભરતી, તમે મને ઓળખી નાખો. આ તો હું ડોહા
ભૂલ થઈ ગઈ, હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ કાકા,
ઘણી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હવે આવું નહીં કરીએ કદી.
કાઢો જે જે કાઢ્યું હોય, જે જેની વસ્તુ કાઢો,
નહીં નહીં
જો તમારા મોબાઈલ તમે પાછો આલી દઈએ બસ. તો અમને જવા દો,
બધું જે વસ્તુ જે પૈસા હોય એ કાઢો.
નહીં નહીં નહીં
તમે મને લૂંટતા હતા?
અમને જવા દો, અમને જવા દો.
નહીં
આ તો મને ખબર પડી, આરે વોટ લૂંટો તમે.
હવે અમે આ ચેડી, હવે અમે આવું નહીં કરીએ બસ.
નહીં નહીં.
ના હેડો ગાડી મેં જો.
હવે ને હવે હાલો હાલો, જવા દો, જવા દો, જવા દો, હા જવા દો, જવા દો
ના ચક્કુ લાય ના કર. ના ગાડી મેં જો,
અમે આવું નહીં કરીએ હવે,
અમને.
ગાડી મેં જો. નીકળો નીકળો, નકરો ને આ બે ગાડી બોલાવો પોલીસની.
હવે આવું નહીં કરીએ.
બે જો હેડો
ફટાફટ બેહો.
હા હા હા
ચલાવ ખરી, ચલાવજો કોણ?
ઘણા બેસ આપણે હું કહું એટલે કૂદકો મારજે.
ના કૂદકો માર.
સારું સારું.
હેડો.
હા તો તમે વાળી દાડા દીવા લૂંટો.
બે ચાલુ કરો.
આજ તો તમે પોલીસ થાનમાં જઈને બોધી મારું આજ તો.
ભૂલ થઈ ગઈ, હવે આવું બીજી વાર નહીં કરીએ.
હેડો, તમે દાડા દીવા માણસો લૂંટો.
આ તો રોજ મમ્મી બટાકા ખવડાવતી હતી એટલે અમે આવું કરીએ ના નહીં.
આ મમ્મી બટાકા ખવડા કે ભટ્ટું ખવડા, મારું લેવા દેવા. તમે દાડા દીવા તમે મેરા આ બે હટ્ટા કટ્ટા માણસો થાય ને તમે ધંધા નહીં દાદા, મજૂરી નહીં દાદા. હા, તેડી તેડી બાઈક હતું ચોકન આવી જાય એ જ નહીં ખબર. આ ઓમ નહીં જાય, અડધા ઓમ નહીં જાય, કઈ કઈ સાઈડ જાવું? હાથમાં બચી નહીં ગયા તો કઈ સાઈડ જ્યાં છે? હેલો કંટ્રોલ રૂમ, પેલા નામચીન momo bhono આવે ને, હવે મેં બે પકડાયા તે એ મેં બધું વસ્તુ લઈ લીધું. તે તમે આ સાઈડ આવી જાઓ, ગાડીને ડબ્બા લઈને બધી માણસો લઈને એ ખોળવા નહીં. વાહ, જે લિસ્ટમાં પહેલું નામ હતો ને આ પેલા નેડે સાઈડ દોડે, જલ્દી આવી જાઓ. હારું હેડો, હું આવું. મને હવે જવા દે આગળ જો ચોકન જહામ મેં જ જવું. હા.
આજ સુધી એ પોલીસ સ્ટેશનમાં એક જેમ મોં ભણાને પકડી ગયા.
પણ ભોણા, આપણું ચાકુ લઈ ગયા હવે તો.
પણ ચાકુ નું કીધું, ચાકુ ચાકુ આ રહ્યું.
હા,
તારી પાસે તો આવી. એ તો હું નથી કહેતો, ઓમ થઈને ઓમ કાઢી દીધું, ખબર ના પડી.
વાહ ભોણા, આપડે મેં તને બધું શીખવાડેલું આજે કામમાં આવ્યું.
તાર તમારી બાજુથી તમારું શીખ્યો હું તાણ તાણ.
આજ સુધી મને કોઈ એવી પોલીસ નહીં બની કે આપણે એમના હાથમાં આવ્યા.
પણ એ મેન સાહેબ હતો.
એટલે હવે ને, એટલે હવે આ રોડ પર હવે અહીંયા ગાડી રોકાયા જેવું હોય નહીં, એટલે આપણે ભાગવાનું કરો.
હવે રહેવું ને હવે નીકળી ગયું. હવે ના આવી ગયો.
હેડો.
નકર એ વાત કરતા.
હા, મારી deshi comedy 4048. હા હા, મોજ. હા હા, deshi comedy બોમ પડાવી દીધી હો. મોજ મોજ.